એ મારે ડોહા પાન જવું પડશે, મારે તો કોમ છે ને દેશી કે પૈસા લઈ આવવા. બીજો ભાઈ કહે છે કે ભાઈબંધ પાસે પૈસા લાવ્યો અને પછી મને વાત મળી છે એટલે એટલે ડોહા કરે તું તો
સુધારો ગુરુજી, મારો આટલો મન કો સુધારો.
હું મણકો સુધારા સુધારા તમે અમર સુધારા એવું વાત
અરે આ તું ક્યાંથી આવ્યો?
વાત કરો હતી.
હા હા,
તમે એમ કહેતા હતા કે હું ભાઈબંધ પાસે પૈસા લાવ્યો અને વાત મને વાત એવી મળી છે.
તો આટલો બધો ગરમ કેમ થયો? રૂ ફૂલાય.
ફોલું નહીં, મને વાતો વ્યવસ્થિત વાતો કરો છે તો તારે કે બીજા પાસે પૈસા લઈ આવવા હે એમ કીધું તું, બધો મને કીધું છે.
હું વસ્તી વાતો કરે કે શું કહેતી હતી? શું વસ્તી કહેતી? શું કહેતી હતી?
પાડોશી જ વાતો કરે, બીજો કોણ કરે?
ભોય બેસ ભોય.
ભોય બેસતે આવવાનું મારે હું હું પલળી જાય તો હું કરું આ?
આ રૂ પલળી ગયો રૂ. આ મેચ થઈ ગયું તો રૂ
ઓહો, તો શું કરું? વરસાદ તો આપડે કાલે પડ્યો હો.
કાલ પડ્યો, પણ આ આટલું રૂ એ કેમ પેલા પેલા ભાઈ ભાઈ
આ આટલાનો હું તે તમે તો દોઢ લાખ રૂપિયા લઈ આવ્યા, તમે ભાઈ બની ભાઈ બની ભાઈ બની કરો.
કોના પાસેથી લાવી?
તમને ખબર છે તો મને વાત મળી છે તો પછી હું કહું તમને હું લઈ આવું છું.
કોને વાત કરી? કોને વાત કરી?
આપડે પાડોશી કોણ છે કેનારું?
પાડોશી તો અમુક ઢગલો પાડોશી, અમુક એમાં શિયો પાડોશી હોય મને ખબર કે
એંડા વાળા પછી દેહ ડોહો આવ્યો તો રહ્યો તમારા ભાઈ બન.
આપડો માધ્ય.
તો
એટલે માધ્ય તો કશી ઠીબાની ખબર પડતી ને માધ્યનું ખબર પડે.
અલ્યા તારી તમે કહો ને, પણ હું એમ કઉ છું મને બાય હું તમારે લેવા ના આવ્યો કાલે.
પણ ભોળ ભોળ ઓ ભોળમાં વાત મને કોણ
હું શેતમ લેવા શેતમ લેવા જ આવ્યો, તેમાં પચાસ હજાર આલે જ ના આલ્યા કે બેટાનું લુગડો લાવજે, બધું લાવજે, અને એને મને હોમા મળ્યા.
આય તો હાલે. ઓહો ઓહો,
એ મને કીધું તે કે તાર ડોહાઈ તો પછી મેં એમ કીધું કે મારા ડોહો તો એમ કહેતો હતો ભાઈ ભાઈ પાસેથી પૈસા લાવ્યો.
શું કહેતા હતા એ?
પછી હવે મને એવું કીધું કે પૈસા રહ્યા ને પેઢીમાં ઉઠાય પેલા શેઠ પાસેથી, કે હું હોભળી રહ્યો તો તો તાર તો તું જુઠ્ઠો.
એવું કહેતો હતો. એટલે પણ આ મેક છે આટલું બધું મારી રહ્યું આજ તું
આ તો અંતર શોટ ઉપર આવી વાતો હોભળી હોભળી
અને તમે ડસી ના આવે એમાં જ ચોદવે કરી જાઓ.
તો કરીને આયા. અમે તો હવે વિવાહ કરવાના હોય તો શું કરું? મને આવું ને આવું વાતો હોભળી મને કંટાળો આવે.
આ રૂ ચેમ કેમ ફેટ ફેટ કરી હવે આ બધું ઉપર
આમાં શું લેવાનું છે?
આ બીજરો બીજરો કાઢ નાખ. અને એ પછી કાઢ માધ્યમ બોલી આ બધું ચોખ્ખો જ કરવાની. હેડ ઉપર હેડ ઉભું થા.
તમને ખબર પડે છે?
આમાં તો બધી પડે જ છે.
પેલા પચાસ લીધા અને હવે દોઢ લીધા એ વાત મેં તો પછી આઠ લાખ રૂપિયા લખ્યા.
હા,
તો મને એટલી રૂપ પર લીધા છે એને ખબર છે ને તમને?
કોને લખ્યું?
પેલા શેઠને.
શેઠના પાસે લીધા હતા લે.
હા, તો એ પણ તમે શેઠના પાસે લીધા ને પેલા પર પચાસ હજાર લીધા હતા, પછી હવે દોઢ હાલે તમને બે લાખ થયા.
હા હા, એટલે છેલ્લા થયા બે થયા.
એ ભાઈ લખ્યા આઠ.
કોને કીધું એવું તને?
એમના માધ્યાય આપડે ડોહોબા
જા માધ્ય પાસે જા, ઉપર હેડ બોલીએ જા.
તમારા ભાઈ બન પાડોશી.
એ તો અમે ભેરા માગે તો બોલીએ.
હું ભેરા મગાવ તમે હાથે કરો અંગૂઠા સાફ તમે કરો છો અને ડોહો મોટો છે મારા કેવું પર હું ભૂત.
આવું બોલાય હું હાલ જ. હાલ.
જો તમે જો ના બોલે ના આવતા આખો દાડો તે પણ આ એને રૂ- રૂનું તો આ વેચતા ના રૂએ.
નહીં બે કોઈ રૂલ બધું સાઈડમાં કરી દઉં હાલ.
આઈ ગયા હોતે કટલો કરી દે બસ બસ કટલા કરો દે હવે અંગૂઠા સાફ હોય.
માધ્યમ બોલે અંગૂઠા સાપ જ છીએ. પછી બૈરા તૂટી ગયેલો હમણાં.
હા હા, હું હા હું બોલાઈને આવું છું. બૈરા હું તૂટી જાઉં ડોહા તારા પૈસા તૂટી જવાના છે.
હા, પાયો બાયો ખાટલા બાટલા આખું કરી શકતું નહીં ખુલ્યા.
લાઈ દેવાના ખાટલા રાત બહાર કાઢ દે.
બસ ફેલ થઈ ગયું.
પૈસા કાઢા છે હવે હું ખાટલા બહાર કાઢવા કે તો હું બોલાઈને આવું છું.
જા બા માધ્યમ બોલે ના તું.
હા, તારું બધું તા- આટો કાઢું.
ઉંમર છે તો બે શકાતું નહીં પહેલામાં રહેવાનું. પેલો છોકરો માધ્યમ તો બોલાવજો, પણ આ પોલ ના ઘરે તો સારું એ રોમા પીર બચાવી લેજે બાપા. અમુક શીખે શેઠ ને બોલાવવાના સારું હોય, માધ્યમ તો મો બોલાવશે, એને તો આપણે ગમે તે રીતના બનાવી દેવું. એ આવે એટલે કરે ભજન તો ગઈ લઉં તાન, અમે પકડી જવાનું, અમે પકડી જવાના છીએ. કોઈ ગાવું તો પડશે જ થોડું ઘણું. અમે મગજ તો ફ્રેશ થઈ જાય. ગઈપણમાં તો તમે ભજન જ ગાવું પડશે ને, બીજું તો કોઈ સેટિંગ થવાનું નહીં. કે રણુજે મન રો મોયો રોમા પીર, રણુજે મન રો મોયો, એ તારા ભાલા એ મન રો મોયો રોમા પીર, ભાલા એ મન રો મોયો. આ તો મગજ ફ્રેશ કરી નાખશે. આમ છોકરો આવત બરાબર, ના આવે તો કોઈ વધુ નહીં બરાબર. એટલે ઘરે આરામ તો કરી લઈએ થોડી વાર. ક્યારે બે જબ્બર દુઃખો ને આજ તો રૂન બહુ એની હોય ને તે હોય તો થોડી વાર આવે એટલે કે વોશ થોડી મેકી લઉં, પછી ડફાકો થવાનો ઉત્સવ હોવાનો નામનો.
એટલે આ માધાબાન ઉઠાડવા જવા પડશે મારો શેર બના અને ભાઈ મારા રોશન વાર દીધો હોય, સાચું હોય કે જુઠ્ઠું હોય મારે કપે નક્કી કરાવવું પડશે મારા ડોહા પાસે. એ માધાબા, એ માધાબા,
હા
માધાબા,
હા
માધાબા, અરે આ તો હા હા કર્યું છે.
હા.
એવું તો શું થાક લાગે છે ક્ષેત્રમાં આખો દાડો પે કરો, પાડોશીઓનું ઉભા થતા નહીં.
અરે અડધી રાત તો અહીં આવ્યો ઉઠાડવા.
એટલે માધાબા હોભરત ખરા, કોમ છે?
ઊંઘવા દે કે
અરે કોમ છે માધાબા તમારું?
શું કોમ હવારે પૂછજે.
હવારે નહીં, અત્યારે હાલ ઇમરજન્સી છે.
હવારે આવે તું.
પણ ના મારે કોમ છે એટલે કે ઉભા થો કે
મને દેખાતું ઊભો હતા અંધારા.
હવ દેખાતો નહીં, વધારે થઈ ગયા હાલ હાલ આટલી ઉંમરે.
હવે લાલ લ્યો હલે.
તાર શું છે તાન બે હું નહીં, મારે કોમ છે તે મારે ઘેર હેડો.
બેસે. હું લેવા આવ્યો? કેમ હું કોમ પડ્યું?
માર ડોહા પાન થોડું કોમ એટલે કહું કોમ છે, હેડો જ ખરા ઘેર તો હેડો.
શું કોમ પડ્યું? આવું તે તું જા, હું આવું.
તે પોકો તાર હું ઘેર જાઉં. હો આવજો પાહા,
હા, પણ અડધી રાત નું કોમ પડ્યું તારું?
થોડું કોમ છે એટલે તો કહું છું કે ભાઈ હેડો, મારા ડોહાએ બધું રોશન વાળી દીધું હોય એટલે.
એવું?
તમે નતા કે પેલી વાતનું કે તાર ડોહો અંગૂઠા સાફ છે, અને અંગૂઠા તો હતું ખબર હે પેલું નિશાન, એ મને જોવાની ગયો એટલે વાત બધી થઈ ગઈ એટલે એ માનતો નહીં.
હોવે. હા
એટલે મારા ડોહાને એ કબૂલ કરાવવાનું તમારે.
હા, હું આવું જા. હા, હું આવું જા.
હાલ આવો.
હા, સકરાબાન પેલો લાલ્યો બોલાવા આવ્યો તો તે ઘેર જવાનું કહેતો તો જતા હું હેડ તાર. શીખર હું કોમ પડી છે?
બાપા હું બધો પૂછીને આવ્યો ને આવ્યો.
પૂછી ના તું પેલા
એ ભાઈ ભાને કીધું મેં કે ભા તમે હાલ હાલ મારા ઘેર આવ્યો.
હા હા હા
એટલે આવું જ છું કે મારા પપ્પાનું મારા હાલ જાહેરાત કરી તો પૈસા તમે ચોથી લાયા બધું લાયા, મને જોન થઈ ગઈ ભાઈ મને કીધું હોય એ રે આવશી એટલે સબૂત કરજો.
હા આવ્યો છે પેલો માધો આવ્યો છે.
એટલે સકરા ડોકા
હાલે મારા બા ના
એટલે માધ્ય તું રોમ રોમ કરે પણ જે તો બધું ઘરમાં રૂશિયન વાળ્યું હા
હમ શું છે મારી
માથા તમે મને નતા કહેતા,
શું કેતા?
તમને નથી ખબર ભાઈ કે બાઈક લઈને હું અમુક ડોહા લેવા આવ્યો તારે હું તમારા ઘરમાં મળ્યો
હારું ભૂતા પેલા બેહવા દે,
બે હજે તો હા નહીં આટલો બધી જગ્યા વાત કે ભાઈ મને ગોડો ઘણો હતી એ ખુરશી હોય બેહવાના તો મને હોય તો હું ભૂલી આવું તો એ નહીં કે મારે ડોહો થઈને ભૂલ પહેરાવાનો હતો તારી
પેલી ખુરશી લાવી બેહો જ દે. ગોડો નહીં લે તારો કાકો થાય તારો ખાટલા બેહો દો. હા ભોય બેસ ભોય બેસ.
આ છોકરો છે માનતો નહીં.
ભૂલ બે
અરે રખડેલ થઈ ગયો છોકરો મારો.
રખડેલ પૂરા પાર્ટીએ તે દાડે તો એન્ટ્રી બંધ પડતો હતો.
તાર નહીં
એટલે એન્ટ્રીમાં હતા તારે એન્ટ્રી
ઈ મારી મારું મારા ડોહો
પણ આ તો અડધી રાતનો ઉઠાડવા આવ્યો હતો.
ચમ ઉઠાડવા આવ્યો તો તે?
શિખર હું કોમ પડ્યું તું, શિખર હું ચર્ચા કરતો હતો.
તું કહેતો તો
હું તો બરાબર લલ
એ
કે મારો ડોહો
હાથ
તું નહીં સંસ્કાર નહીં આપડા
નહીં તારા હંગાત ની સંસ્કાર ની હંગાત શું રાખવાના હવે સાચું ને તું જુઠ્ઠું બોલે એટલે માં ડોહા
થોડા રાખ. અરે તમે તો આબરૂ કાઢી અમારી.
ઉભો ઉભો
ભરકું તો થાપરા એમ પછી
છાપરા એ તે
એ તું અડધી રાતનો ઉઠાડવા આવ્યો તો તાર શું કોમ હતું કે?
હા તે માધા હું તો કીધું તું તમે ત્યાં ભેગા થયા બાઈક લઈને કે તમે કે છો જી આવ્યો મુક મારા ડોહા લેવા જતો પર કે લાયો છે ના પર કે તું એમ નથી કહેતા તમે કે અમે હું હોભરી તો કમ્પ્લેટ ને કમ્પ્લેટ તાર ડોહાઈ જમીન પે કરી હ એક સાહેબ પાસે પૈસા લીધા હ.
હા એ સાહેબ તો મળે તો મને વીસ હજાર રૂપિયા આલ્યા હતા.
લ્યો બસ હવે
તું સાહેબ પાછો.
એક સાહેબ પેલો હતો તય
એટલે તું એ ઘરમાં ઘરમાં ગોલો ગલાવશું
આમ પેલા સહી સિક્કા ને એવું કર્યું, તય અંગૂઠા ને બંગૂઠા કર્યા.
લ્યો હવે ડોહા સાચું પડી મને રી
અંકુટા ખબર કરી
એમાં જો હું સમજાવું છું, એમાં જો
ચડાવ મને મારા ડોહાને મને મારું કહેવાનું
તું ને એના મોટો બહુ બોલતું નહીં, તો ચંપલ મેં લેવા તે છૂટતું
તને તને આવડ્યું નહીં
ચંપલ મેં તે
કેમ
એમ.
સાહેબે ડોહા ડોહા વાતો કરવાની પેલી કરો
એ એરો એરો સાહેબ રહ્યો ને
એના મોટા આકાશ શાંતિ રાખ.
ને એના મોટા પેઢી મારો
આગુ બેસ આગુ બેસ આગુ
એટલે હોભા છોકરો કોણ
અરે માધા બાપા ને મારા ડોહા કશી ખબર પડતી નહીં.
હોભા પણ હું વાત કરું. હા ખા તમને ખબર પડી નહીં સકરા ડોહા.
વાત કરો આ લુગડા બગડી માં તો આ ડોહા આ ડોહા ડોહા એવું એવું કર્યું તો તમારું તળિયું મરાય તળિયું મરાય તળિયું હોય કમ
પણ હા કાકા લે બોલે ને કહો
એના મોટા બોલ બોલ કરે બે સોનું
આ
ને એના મોટા
મોનું.
છોકરાની એક કોક સમજાય કે
તે કરો માર માર કરી દે રોજ ધમકી હાલવાની રોજ ધમકી હાલવાની એવું તો શું આ રૂના પોદામાં આતા આટલે થાય
જો એમાં હતા ને અલ્યા બંક કાકા યાર
એટલે આજે ડસીને આવ્યું આજ એમ કરીને
ચોઈ લઈને આવ આવ
પચાસ હજાર આલે એમાં ડોહાઈ મન તો આ એન્જોય કરવાની એવું હ ચમ
તું બંધ થઈ જા, ચૂપ થઈ જા. એક વાત કહું લે વાપરતો નહીં યાર, અડધો કલાક થી કહું સમજાવ
હા કયો ચાલ્યો
તમે કોની તમે કોની વાત કરી દે રહી
તો. એટલે વાત નહીં, મેં ઈ કન રૂબરૂ જોયું તું અને તમને કશું આવડ્યું નહીં એમાં.
કેમ?
એમાં એ વચ્ચે મને મળ્યા તા ને રસ્તામાં વચ્ચે મળ્યા તા ને તે એવું કીધું કે
હા હોય બેસ હોય બેસ મોટા કે હોય લે બે થોડી આબરૂ રાખ કે મારે
બે હજાર ખબર મોટા
એમાં એમાં લખેલા આ એમાં તમે તમે કેટલા પૈસા લીધા હતા?
વગર બગડ્યું હો ભગ. અમે લીધા હતા બે લાખ રૂપિયા.
બે નતા, દોઢ જ હતા.
એટલે મોનના પચાસ પાછળના દોઢ એટલે બે લાખ રૂપિયા જેવું થયું.
બે નતા, એમાં લખેલા દોઢ જ હતા.
હા યાર રાખો પેલા પેલા નહીં ગણ્યા હોય બરાબર.
અને પણ મેં તો એ તો પાછલા પત્તા જોયું ને એમાં આઠ લાખ રૂપિયા બોલતા હતા.
આઠ લાખ બોલતા હતા
આઠ લાખ નો તમને દોઢ લાખમાં એ જમીન તમારી લઈ લીધી.
તો બસ ના તો શેઠ નો ફોન કરી દઈએ એટલે આપણો વેપાર પતી જાય. અરે તમે હતા ને તે
આ ડોહા તું આ બધું
અને એ
ભલે ભર તું ના કરી.
શું કરે?
એ સાહેબને મને એમ કીધું ખોનજી કે કોઈ કહેતા નહીં, એ સકરા ડોહાને કે કોઈ કહેતા નહીં, આ વીસ હજાર રૂપિયા ખોનજી મને તો આલ દીધા.
હા
અમુક તમારે કશું કહે નહીં હું તો એટલે એ કોઈ હું કહું હાર તાન હું કોઈને કહું નહીં. એટલે પછી તમને બનાવી ગયા રે સાહેબ. તો
પણ હું તો અરભણ હતો, અંગોડે સાબ હતું, પણ મારે તો વિશ્વાસ હતો લે એના ઉપર ભાઈ, પણ મને વિશ્વાસ હતો એટલો.
તમારે યાર બરોબર જોવું પડે તો ખરું કે.
અલે માધાભા તો ગોડો આ ડોહો મારો ગોડો ડોહો ગોડો છે.
અને આ હેરો વચ્ચે પાવો ભેગો થયો.
તું એમ ડોહા એમ કહેતો તો કે હું ભેગા બાંધી પૈસા લાયો હું અને પેઢીમાં શું ઉઠાઈને લાવી એમ કહું તો
અરે ગોડો નહીં, ગોડો નહીં મુક.
આ હું તો વોટર જોઈ રહ્યો તે બરોબર.
અરે અરે આ તો આટલું બધું રખડે, આટલું બધું રખડે તો થોડું ચેપલિંગ ના રહેવું તો મને તો ખબર કે શી છેતરવાના એવું.
પણ તું તો અંગૂઠા છાપ તો પેલા જોવું તો આ તો હારું માધાભાઈ મને કીધું કે પેલો આઠ લાખ રૂપિયા કર્યા હું બેના,
પેલા પચા વાપરવા પચા વાપરવા લીધા કે તારે ના આપવું પડે.
તે મને તો શું ખબર હતી તું એ રીતે લાયો હું.
માતા
તે આપડે પેલું કરશું માધભાઈ,
સકરા ડોહા તમે કયો એવું કરીએ કોક.
હું પેલા તું એમ તું એમ કહે કે શેઠને છેતર્યો બરાબર. મને
તમને તો છેતરી જ નાખ્યા.
મન તો અમે અંગૂઠા સામે છેતરી ગયા
એરા એમ કહેતા કે વીસ હજાર રૂપિયા આલ્યા મને, એરા મને વીસ હજાર રૂપિયા રસ્તા મળ્યા હતા કે કોનજી પેટે આલ દો, કોઈને વાત કરતા નહીં. સકરા ડોહા તારા પાડોશી એને ના વાત કરતા. કે હું કહું હાર, હું કોઈને વાત નહીં કરું.
એવું કીધું.
પણ આ તો હારો છોકરો પછી પેન કાર્ડ મળે તો ત્યાં તો વાત એ એને બે હજાર રૂપિયા મને આલે.
હા હવે તમે પેલા શું કરશું?
મારા પર વિશ્વાસ ના આવતો હોય તો ફોન કરો
શેઠને ફોન કરું ને
અને તમારે તાર રૂબરૂ સ્ટેમ્પ કરાવી દઈએ. જોઈ તમારે જોઈ લેવાનું એ કેટલાનું કરે.
તો વાંધો ને જોઈ લઈએ. મને લાગે માથે ખબર ના પડી સારું કે પોલ પકડી જવાનું. હા
શું કીધું
એ તો આ કોનમાં થોડું મેલ ભરાઈ ગયો તમારા.
એવું?
ઓહો ઉભા હું શેઠને ફોન કરેલું ના હોય તો હેડ ને તો બધું ફાઇનલ કરી દઈએ.
શેઠને ફોન કરો તો મારા પર વિશ્વાસ ના આવતો હોય.
ડોહા મને કે છે
એટલે લાલ્યા બંધ થાકા તું એ
પણ મારો ડોહો ફોન દેખાતો છે
હાલ કે કે ને મોઢા પર
ઘરિયા ઘરિયા પડીએ લવારી
લાગે ફોન.
તો કવે ક્ષેત્ર બાર બોલાવે છે તે શી ખબર હુઈ ગયો હો કે હું છે ફોન નો બંધ ક્ષેત્ર પર.
અડધી રાતનો તો હુઈ જ ગયો હોય કે
બીજો નંબર ચેક કરી લઉં, ઉભા બે મિનિટ.
હા એ ડોહા તમે તો શું કરો છો આ માધા બાંધ બે જણા હું કુટીયો છે કે પાડોશી નું ઓમ કરો ને ઓમ ફોન કરો ને પેલો ફોન કરો ને તે કરો.
થાચો પાછું બાઈક લઈને ફર ફર કરે. શાંતિ બે
હલો, આ શેઠ ફોન ચેમ નતો લાગતો તમારો? હુઈ ગયા આખું? એટલે થોડી પૈસાની જરૂર પડતી આપડે. ઓહો તે તમે ના હોય તો આવજો. હાર આવે હેલો તાન. એ હાર હો. પેલો ફોન કપાઈ ગયો ને તો કોનો ફોન એટલે મને ખબર ઓછી પડે. તમે હંતે જો ના હોય એટલે
હો સાહેબ ને એવું
અમે જો નહીં
પેલે ખબર પડે પેલા આઠ લાખ લેશે, દોઢ લાખ લેશે.
હા, તો ફેર તાર તાર રીતે કરાવો, ફેરથી તાર પૈસા લેવાના તો છે.
પૈસા જો ટેમ કાઢે હોય તમે આવી જાઓ.
હા, એટલે બોલ આપણું પેલો.
હંતે જો ગાય ગા હંતે જો હેડો બે બે
હા, લેવાના.
તમે ફોનથી
તો કાબે પણ
એ લા લે.
વધારે ના લઈ લ્યો તો મોરો ખરા ખાઈ ગયા, મારે પૈણવાનું છે.
અલે હા કાકા, લેવાનો પૈણવા સાહેબ છે ને,
એટલે વાને કેમ આટલું બધું પાણી હોઈ ગયું હોય?
હા, તન તો તારો જશે નથી નાખવાનો.
એટલે તો આમ ખબર પડી જાય, બરોબર?
હું
ઘરમાં બે હંગ કરજે હજી બે.
આપડે ખંતાઈ એ તો બધું કરીશું.
ઓર રાખી હાલત તારો ને એ શેઠનું બે બેવાનું મોત છે.
બેન તો અંદર ગાલ્યા, પણ હું તો અડભોનું આઠ લાખ ની બાર લાખ ની તો વાતો કરી હોવાની, દોઢ લાખ લીધા તો આઠ લાખ ગણાવું. આમાં શેઠ જુઠ્ઠો કે માધ્યો જુઠ્ઠો કે છોકરો જુઠ્ઠો એ જ સમજણ પડતી નહીં મન તો. આ શેઠ આવે એટલી વાર જોઈ રહ્યો. શેઠ તો આવી ગયા લાગે.
બા બોલો, ચમ મને યાદ કર્યા?
બોલો. એટલે થોડી પૈસાની જરૂર હતી મારા.
શકરાબા એકલા બેઠા છે હો. અમે શકરાબાને મારા અમે જે પેલું પહેલા પચાસ હજાર રૂપિયા આલ્યા હતા અને ઇવન મેં આઠ લાખનું સ્ટેમ્પ બનાવ્યો હતો ને, તે આખા તો એવું કરવું છે ને, તે આખા તો દસ લાખ રૂપિયા સ્ટેમ્પ બનાવી દઉં અને ઉલ્લુ બનાવી દેવા છે હોવાને. અને પછી ઉલ્લુ બનાવી શકરાબાને કહું આમ સ્ટેમ્પમાં સહી કરાવી દઉં. ઓ શકરાબા, બોલાવો.
ઊંધા પર શું જોતા હતા?
ખાલી જોતો તો ઘર બર આમ શું બધું સમ, શકરાબાનું ઘર છે એવું સમ.
એના માથે કહેતો હતો ને, સાચી જ વાત છે. શેઠ મારો વિશ્વાસઘાત જ કરે છે. બોલો શેઠ, શું કહેતા હતા હમણાં હાલ?
હા, તમે શેમ બોલાયા હતા તે અમને કોઈ?
મારા પૈસાની જરૂર હતી.
કેટલા પૈસા જોતા હતા?
લાખ રૂપિયા જોવું હાલ તો.
લાખ રૂપિયા જોવું છે એમ ને?
ઓહો,
તે પણ આપણે સ્ટેમ્પમાં સહી તો કરવી જ પડશે તમારે. પેલો અંગૂઠો કર્યો હતો ને, એવું કરવું જ પડશે.
કરવી પડશે. કરી નાખીએ આપણે તો, અમે અંગૂઠા કરીએ જ છીએ.
તે અંગૂઠો કરવો પડશે એમ ને? હા, તો સ્ટેમ્પ કાઢું હું.
તો પણ બપોર રાતે લઈને ફરફર જ કરો.
કરવું તો પડે જ નહીં તાણે. ખબર શકરાબાને ખબર તો પડે નહીં, અને શકરાબાને ખબર પડતી નહીં ને, પણ દસ લાખ તો લખ્યા. શકરાબાને અંગૂઠો કરાવી દઉં અને આખી જમીન હડપાઈ લઉં અને રોડ રોડ ઉપર લાવી દઉં. જો વીઘો છે ને, એવું બે વીઘા લઈ લઉં. બે વીઘાનું સ્ટેમ્પ બનાવી દેવું પડશે. હારો કૃપા
દાદા શું તમે તો
વધતો તો હું ખાલી જોતો તો કે બધું હાથ લખ્યું છે કમ્પ્લીટ ને બધું.
બરાબર.
હા શકરાભાઈ, આપડે તમારે અંગૂઠો કરવો પડશે હવે.
અંગૂઠો તો કરી દઉં, લે હેડો તમે.
એ આટલો કરો પછી હું.
થઈ ગયું, ફિંગરપ્રિન્ટ આવી જાય.
હા, મારું મારી જમીન તો લઈ લીધી હો. હા, હું સહી થઈ ગઈ છે.
આ શેઠ ગમે તે મૂડમાં લાગે. બે બેના એકના લાખ રૂપિયા બીજા તો મેળાઈ જાય મારે.
હવે મારો તો વેઢી વાર લીધી છે, કોઈ ઘરમાં છે નહીં, વેઢી વાર લીધી છે. બે વીઘાના બે વીઘામાં સહીઓ કરાવી દીધી છે. વાહ, શકરો ડોહો આવી ગયા છે ગઈમાં. હવે અમે જે થવું હોય થાય, આપડે તો જમીન આવી છે આપણા જોડે, બસ તાન. હા શકરા તાન લેડો, હું તમને અમુક પૈસાનો વ્યવહાર કરું. અમુક તમે લાખ રૂપિયા લેવાના હતા ને?
લાયા અંધાર લાયા તો અંધારામાં જોખમ રાખવું ના રખાય એટલું બધું, કેમ કે અમારે તો રોડ ખરાબ હોય પાછો, ચોક લૂંટી લે.
બધી પાંચસો પાંચસો નોટો છે અને તમે લાખ રૂપિયા કહેતા હતા ને, તે આ લાખ રૂપિયા
લાવી દીધા.
હું જોવા તો કમ્પ્લીટ લાખ રૂપિયા છે.
મને બસ અંધારામાં શું દેખાય,
અંધારા શું દેખાય? ચશ્મા આવ્યો છો તું
બહુ ખબરતોય નહીં હું તો
વાપરતા નહીં, પાછા ગણ લેજો પાછા.
ગણે તો કોને ગલે
આમ દેખાય છે ખરું રાતમાં?
તો દેખાય થોડું થોડું આમ દૂર નજીકના ચશ્મા આવેલા. લાખ તો થઈ ગયા.
મારું હારું ઘણા છે પણ બધી હોવાની નોટો જ છે. ત્યાં ક્ષેત્ર્યા છે, દેખાતી નહીં રાતમાં. જબ્બર મોકો ખોળ્યો છે, રાતના મોકો જ હોય આવા ખેતરો હોય તો. મારું હારું ગઈમાં જબ્બર લીધા છે, આલ્યા છે પચાસ હજાર અને લખ્યા છે દસ લાખ. આ તો વેડી જબ્બર વાઈ નાખી, જે થવું હોય થાય.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. જય માતાજી.